જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. તો આશીષભાઈ દેવ દેવીપૂજક તેમના જ સમાજના કેવા કેવા શબ્દ મનસુખભાઈ રાઠોડને બોલે છે, સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હલો.
હા,
એટલે મનસુખભાઈ, કેમ હજી તમે બંધ નથી થયા? ગાળું ઉપર ગાળું દે દે કરો છો
એને
દેવીઓના બધાના.
હવે ઈ જવા દો ને, અટાણમાં દેવીને દેવાને ચાલુ જ રાખ્યું હોય, બંધ ન કરાય. માતાજી કઈ કરતી નથી ને એટલે હું ગાયરું દઉં છું. દાખલા વગાડે ને તોય પર્સન જ ન થયું. મેં જો ગાયરું દીધે પર્સન થતી હોય ને તો ઈ કરું.
દાખલા વગાડ્યા તો પર્સન ન થયું તો તમારી ભૂલ નહીં, કાંઈક ભૂલમાં આવશે ત્યારે તમારે દેવી પર્સન નથી થતી, તો ગાળું દીધે થોડી પ્રસન્ન થાય.
મેં કીધું બોલો એ મારી હાલ હાલ મારી હાલ એમ કરી આવ્યું નહીં. પછી મેં ગાયરું દેવાનું ચાલુ. મેં સો કીના પેટની એકાદ દિવસ જાગો નહીં કીધું, તેત્રીસ કરોડમાંથી એકાદ કોઈ ધ્યાન દેતું નથી, તો એમ હું બોલ્યો તોય બોલ્યું નહીં. એટલે મને થયું, મેં કે આ માતાજી આરી બોલતી હોય છે કેમ?
એ કેમ બોલે? ન બોલે, નકરામાં ન બોલે.
આ બધાને પૈણમાં આવે. મેં કીધું હું તો ગાયરું દઉં તોય પણ આવતી નથી.
ના, પણ દેવી બોલશે. જાતરું પીવાનું ચાલુ કરો, બોકડા પીવાનું ચાલુ કરો તો દેવી બોલે તમને.
બાપા મારે બોકડા પીવા નથી, તમે પીવું.
ખાલી ગાળ દીધે દેવી કેમ બોલે?
તમે ક્યાં ગામથી બોલો? નામ દો.
હું તમને કાલ બે દિવસે ફોન કરું છું. આશીષભાઈ કોઠારિયા, ધંધુકાશી.
આશીષભાઈ
કોઠારિયા,
ક્યાંથી?
ધંધુકાશી.
ધંધુકાથી.
હા, દેવી પૂજક સમાજથી બોલું છું.
હા, આશીષભાઈ કોઠારી.
હમ.
કોઠારી દેવી પૂજકમાં નું આવો?
એ નો આવે, તમને ખબર છે ને, કોળી કોળીમાં તો આવે છે.
હા, તો તમે દેવી પૂજક કયો છો એટલે કહું.
એ દેવી પૂજક માં તમે આવી ગયા છો.
તમે છે આવું કીધું.
હા, મારી દેવી તો બોકડા બોકડા કઈ એવું જમતી નથી, પણ આ તમે દેવીનું બોલો છો ને
ના ના, ખાતી હોય ખાવા દો ને. તમારે દેવી બોકડા ખાય, સિંહ બી હોય ખવડાવાય.
એ તો તમારે તમને મેં કીધું, તમે કહો છો દેવી બોલતી નથી, તો તમને કહું છું જાતરું પીવાનું ચાલુ કરો કે બોકડા પીવાનું ચાલુ કરો તો બોલે.
એમને તમારે મેલડી બોકડા ને કોકડા એવું જ થાય, એકાદો સિંહ ખાય એવી માતાજી છે. હા, મારે નથી પીવા. એ તો આ દેવી પૂજક ને કોરી હોય પી, અમે થોડા પી, અમે તો રાવડી રાઠોડ છીએ.
દેવીના શાળા તો તમે અત્યારે કરવા ઉભા થયા. દેવી પૂજક ક્યાં? અમે તો પગે લાગીને પડ્યા રહી છીએ.
પૈયા લાગીને પડ્યા રહ્યો પડ્યા રહ્યો ને, આખો દી પૈયા લાગીને પડ્યા રહ્યો એટલે આખું ઘર ભૂખ ભેગું થાય.
એમને શાળા કરવા ઊભા થયા છે.
જેમ જેટલા પડ્યા રહ્યા એ બધા ભૂખ ભેગા થયા છે.
ક્યાં ભૂખ ભેગી થઈ? તમને કોને કીધું દેવી પૂજક ને નતા ભૂખ ભેગા?
તમે પડ્યા રહ્યો ભૂખ ભેગા. આમ તો ભૂખ મત જાઓ, બહાર નીકળ્યા હો ને તો હમણાં કલેક્ટર બનો ખબર પડે. દેવી નું ન આવે ને કોઈ ન આવે, પણ આપણે હું ભૂખ ભેગા માથા કોદડા ઓઢીને ઉતાર્યા હજી કુબેમાં છો બંગલો બનાવ્યો
તો તમારે સારું ન કહેવાય, તમને ખબર છે કે દેવી નથી. તમારે જો તમારે એક કામ કરાય, હું તમને કહું, તમને લાગે છે કે ભૂત ભેગા દેવી પૂજક છે તો સગીભાઈ છે, કરવા પડે દેવી પૂજક નું થારું.
મારે. તમે આગળ તમે પડ્યા રહ્યા તો તમારે ઘરે કઈ તમે કહો આ મેલ નો બન્યો હોય, કેમ કે તમે ઝૂંપડામાં રહેતા હો. ઝૂંપડા કોના ઘરે હોય? જે દેવીઓ માને એને ઘરે ઝૂંપડા હોય. અને અમે બંગલેમાં રહી છે ને એ તો અમે ભણ્યા ગણ્યા ને બાઈજા બહુ એલા.
ના, પણ તમારે મારે શું કરવાનું થાય છે? મારી વાત સાંભળો,
હવે આ તો એલી માલી એલી માલી હું એલી માલી એ લીડા વેલાઈ ગયા માલિક ને બધે.
મારી વાત સાંભળો. તમારો પ્રશ્ન એક દેવી ઉપર છે ને,
મારો દેવી માથે નથી, મારો અંધશ્રદ્ધા ઉપર છે.
અંધશ્રદ્ધા એટલું છે.
તો એ દેવી દેવસ્થાનના નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજીના ઉપરાણા તમે લ્યો છો, દેવને મોકલો ને.
એટલે પણ સારું કરો ને તો અમે બંધ થઈ જાય. લ્યો બોલતા.
એટલે તમે સારું જ કર્યું. અમે શું કર્યું? તમે તો દેવના નામે છોકરીઓ ઉપાડી ગયા, દેવના નામે સિનારવા કર્યા, માતાજીના નામે કુકડા ખાધા ને તમે પાછા દેવી નામે હું દેવીના નામે દલાલા કર્યા.
એટલે પણ દેવના નામે મારી વાત સાંભળો.
તમે બધા દેવીઓના દલાલો કેવા હો?
એટલે પણ અમે વાળા ને અમે બધા ચલો દલાલા કર્યા, પણ તમે કહો છો ને ઝૂંપડા અને દાંતનિયા વાળા દેવી પૂજક પડ્યા છે.
તો આ તો ઈ એમ જ થયું કઈ તમારા ઘરે બંગલા ન હોય, કલેક્ટર બને ની દેવી પૂજક નો હોય, દેવી પૂજક કલેક્ટર નો હોય.
એટલે બંગલા છે બધું છે, એ વાત સાચી.
હા, જેટલા ભણે ભણ્યા ને એ અધિકારી બને અને સર્વે સમાજને રાખે.
શું કીધું કે દેવી પૂજક અમુક ઝૂંપડા છે,
તમે શું દેર શેડે શેડે દેવી પૂજક રહ્યા હતા, ન્યા ન્યા ગોરિયો ગમાણી આવ્યો પાછો.
પણ તમારે કરવું કે ન કરાય?
ના, અમારે કઈ ન કરે એ તમે જાણો. તમે પગ પૈયા લાગો, હું તમે ના પાડતો ના, તમે આગળ ફોન કરીને કિડનેપ કર્યું એટલે
હા, તમે કહો છો ને દેવી પૂજક ઝૂંપડા વાળા, તો થઈ જાવ ખજૂર ભાઈ જીમ અને ચલો બધા દેવી પૂજક ના ઘર ઘર બનાવો.
તો તોય કઈ હવે ખજૂરભાઈ ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂર સાંભળી લ્યો ભાઈ, જો ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂરભાઈ કરતા હોય, હવ હોની કેપેસિટી પ્રમાણે હવ કરતા હોય, એનો મતલબ એવો નથી કે મારે તમારે પૈયે પડવું.
તો તમારી કેપેસિટી નથી, ખાલી ગાય બોલવાની કેપેસિટી.
અમારે થાય અમે કીડિયારું પૂરી, અમારે જેટલું બધું ન હોય, અઢીસો ખાંડ હોય કીડિયારું પૂરી દે.
એવું તો બધાને બોલતા આવડે.
હવે એટલું બધું ન થતું કાંઈ તમારે જેટલું અમે થોડા કરી હતી.
એ દેવી પૂજક ઝૂંપડા વાળા છે અને ગાયડું દેવી બોલતા આવડે.
તો ખજૂરભાઈના મેં ઉદાહરણ દેવા, તમે કાલ તો કાલ તો કોઈક રાજા મહારાજાનું ઉદાહરણ દેવા પડો. એ તો જે જેની કેપેસિટી હોય એટલું કરતા હોય.
તો એ તમારી કેપેસિટી નથી તો નો બોલાય.
ખજૂરભાઈ થાય તું જ ખજૂર થઈ જાય ને, તને એટલું બધું ખજૂરનું કરે તો એમને તને ખજૂરભાઈનું મને બનાવતા આવડે તું જ બની જાય ને.
કેપેસિટી જેવી વાત કરે. હવે હાલ હું તારે રાઠોડ સમાજના ઝૂંપડા કયા બધું
પણ તને ખબર છે તારે હુતું રહેવું છે એટલે તારી પાસે કાંઈ બાપના મોવારાય હોય નહીં, એટલે તારી પાસે કાંઈ થાય નહીં.
એટલે પણ હાલ ને હું કરું કઈ તો રહ્યો છો રાઠોડ સમાજના ઝૂંપડાનો ઝૂંપડો બતાય.
તું તું હું કરે હવે? તું માતાજીને પૂજવા વાળો, તારી પાસે હું હોય? જેટલા કોન્ટ્રાક્ટરો હોય એને ત્યાં મઢ ન હોય.
એટલે પણ હું શું કઉ છું, રેકોર્ડિંગ લાઈવ તારા રાઠોડ સમાજના ઝૂંપડામાં ઝૂંપડા હોય તો તારા દેવી પૂજક સમાજ ઊભું થઈને બનાવી દે.
એ જેટલા કરોડ તો તો આ ધીરુભાઈ અંબાણી ની બધા ત્યાં માતાજીને માંડવો કરીને આખું ઘર ધૂણવા ન મળે, ત્યાં રાધિકા ડિસ્કો ન કરે, એના થાય ડોહા. શું છે
ક્યાં તું ખજૂરભાઈ ની આણસ કે કેપેસિટી? અમારે કે દેવી પૂજક સમાજ ને કેપેસિટી છે. તું રાઠોડ ને
હવે? એલા હાલા મારતા આવડે બહુ થાય, દોડીને હાલો મારીએ, કાંઈ એનાથી હી ન મરે. ધાવણ ધાવે ખાવ થયું, જીનો બાપ હોય શિયાળિયો ઈથી હાથીના બસા ન મરે. એટલે ઈ કદાચ દેવી પૂજક થાય, એ જો કાનદાસ બાપુ થવું હોય ને તો એને સંતનો સંગ કરવો પડે.
અમે ક્યાં કેવી છે, અમે હાથી છીએ. અમે ના કામદાસ બાપુ હર કોઈને અમારે ઓકાત બતાડવી હોય ને તારે બતાડી દઈએ.
તારે રાજા બનવું હોય ને તો તારે રાજાનો સંગ કરવો પડે. તારે જો કદાચ કોન્ટ્રાક્ટર બનવું હોય ને તો બિલ્ડરનો સંગ કરવો પડે. પણ હવે તે સંગ કર્યો છે હું દેવી પૂજકનો, તને હાલા મારતા આવડે, બાકી તારાથી બીજું કાંઈ ન થાય. કેમ કે ઈ જેનો સંગ કરો એવો બની શકો.
હું પણ તને ક્યાં કહું છું, હું તને લખીને દઉં સ્ટામ્પ પેપરમાં
તું સ્ટેમ્પ પેપર, હવે તને ટાઈમ પેપર એ નથી આવડતું, તું હું લખી દે?
તને તને કીધું તું તાર તમીઝ ભૂલી ગયો છે.
ટાઈમ પેપર, ટાઈમ પેપર નો આવે એને સ્ટેમ્પ પેપર કહેવાય. Time paper, time paper હજે તને ટાઈમ પેપર, એ ટાઈમ નું પેપર નો આવે, સ્ટેમ્પ નું પેપર આવે.
સ્ટામ્પ પેપર નો કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય. હા, સ્ટેમ્પ પેપર કહેવાય.
હા, હાલી મળ્યો છો એટલે પણ છોકરી પડ્યા છે.
નહીં મળ્યો તો તને ખબર પકડી તારી બાપ વકીલ ના રૂપિયા.
મેલી દેવીને કીધું, મેલી દેવી તારી દેવી તારી એકની જ છે, અમારી દેવીને અમે બળિયા નાખી તો તારે હું લેવા દેવા?
એટલે પણ તું તારી દેવીને બળિયા નાખતો ઘરમાં નાખતા હતા ઘરમાં શું હતું?
એટલે બધા હું તારી મેં ક્યાં તારી દેવીને કીધું? તારી દેવીને તમે બે જાવ ને પાઇપમાં, મારે હું લેવા દેવા? પડો ને ભૂંડાના ખાડામાં.
પણ આખા ગામમાં ક્યાં ઢોલ ટીપસ તું?
એમ નહીં, મેં તારી દેવીને હું ઓળખું છું, તારી દેવી કીની છોકરી છે.
તે મને કહું હું તો મારી દેવી હારે, મારી દેવી રહી ને આ ટાણે રાંધી ન થઈ એને બળીએ નાખતો હું.
હું ક્યાં કહું છું? તું તારી દેવી નહીં ગાય ન બોલ, હું તો તારી દેવી છે,
કેમ કે હું મારી દેવી હારે પૈણો છું. તું તારી દેવી હારે પૈણો, તું તો પૈયે લાગે.
હું તો પગે લાગુ. તું તારી દેવી
હા તો હું મારી દેવી હારે મેં લગ્ન કર્યા. મારા હારાને કીધું મેં તમારી દેવી દ્યો મને, તો એને દીધી મને.
હે એટલે તારી બહુ નું નામ દેવી હશે તો એ બોલ તો તું તારું બહુ આખા ગામમાં ખુલ્યા ગાંઠિયા.
હા હા, એટલે હું એને કહું હાલ મારી દેવી શા બનાવી દે, હાલ મારી દેવી મને ગાંઠિયા દે.
એટલે આ દે દે આ મનસુખ રાઠોડ ને ગાંઠિયા દે, પણ તું તારું બૈરાનું આખું ગામ બારો હુલ્યા કાઢે, તારું ઘરનું ઘરમાં
એટલે ભલે ને કાઢું ઈ તમારા, એટલે હવે ઈ મારા ઘરનો પ્રશ્ન છે, ઈ તારો નથી. મારા ઘરનો તું બોલમાં, ઈ અમારા ઘરે અમે ભલે ભવાઈ મંડળ રમીએ ને અમે રાજા ભરથરી થાય, એમાં તાને વાંધો હું છે? તું તારા ઘર પૂરતું કરીને મારો ભાઈ અહીંયા સીમમાં જાતો અહીંયા હાલ મારી ખાને બીજી રવા દે ને આમાં પડીમાં.
પણ તું નહીં, પણ હું તને ક્યાં કહું છું? લે તારા ઘરના બૈરાને કીધું તો તને વાંધો લાગ્યો?
તો મેં તારા ઘરના બાઈનું કીધું કેમ કે તારા ઘરની વાત જ ન કરી, કેમ કે અમે સજ્જન માણસ છીએ.
મને મારી માનું તું કહી રહ્યો છે, તાર તારા તું ઘરના બૈરાને તું આખા ગામમાં નથી, મારે ક્યાં વાંધો?
નહીં મારે હું ભલે બોવાઈ કરું તો એ મારી, હા ભાઈ હા ભાઈ, એ મારી બાઈને હું બોવાઈ કરું, પણ તું થોડો કહી, તું થોડો કહીએ કે મારી બાઈમાં તારો ભાગ છે કઈ?
તું મારી માને તું કહી રહ્યો હે તો તારી મારી મામાં તારો ભાગ છે તો તું ઊંધું ગાયને તારી બોલ બોલ કરે.
હા, હું તારી માને ઓળખતો જ નથી એમ કહું છું. હું તારી માને ઓળખતો, તું કેની માની વાત કરે છે? તારી માનું નામ દે.
મારી તેત્રીસ કરોડ માનું છે, આ બધી દેવી મારી માં છે.
મેં તારી માનું નામ દીધું, તારી માનું નામ ફલાણી રૂડી રૂપાળી પોબડી પાબડી કીધું મેં, કેમ કે હું તારી માને જ ઓળખતો નથી, હું કામ નામ દઉં?
બોલ
અને તારી હું તો દેવી વિશે બોલતો હોઉં.
તો હું લ્યા બોલે બધી દેવી મારી માં છે, તું કેમ બોલે છે મને?
એ તારી માં, તારી માં તું ગમે એની માં કરી, મારી રોડ નીકળતી હોય એ તારી માં થતી હોય, મને વાંધો નથી. મેં તને કીધું નથી તું હજારો માં કરી તો મને વાંધો નથી.
ગઈ વાત તું હું કહેતો તો સારું કહેતો હતો, તારી વાત ખબર છે કોની હારે થાય છે?
એટલે તોય કહું છું, હું એમ કહું છું તારી માવું હજારો કર કે તારા બાપા હજારો કર, મને કોઈ લેવા દેવા નથી.
મારી વાત મારી વાત સાંભળ મનસુખભાઈ.
મેં તને તારા બાપ વિશે બોલ્યો નથી, હું તારા બાપનો, તું અટાણ કર કે ઓલો મારો બાપો.
મનસુખભાઈ મનસુખભાઈ મારી વાત શાંતિથી સાંભળો, શાંતિથી સાંભળો.
મેં તને ખરાઈ માંગી, મેં તને એમ કીધું ખાસું બોલ તારો બાપ કોણ છે તો, કેમ કે તારો બાપ એ તારે ઓળખવાનો, મારે શું લેવા દેવા? અને તારા બાપની ઓળખાણી તારી માને દેવાની. મારે એવું કહેવાય કે તારી માને પૂછ આવડો હશે કે નહીં, કેમ કે અમારાથી આક્ષેપ કોઈ માં ન કરાય.
પણ હે મારી વાત તો સાંભળો, લવ લેવ ન કરો. આ વાઘરીના લક્ષણ તો તમારા અંદર છે વેડવાના, અને તમે બીજાને કહો છો દેવી પૂજક સમાજને ઓળખતો નથી, વેડવો તો તેને થઈ જાવ.
એટલે હવે હું તો એટલે અમારે તો અમારી નાચમાં આવો હાલ જ લ્યા, એટલે તું સમજી લે, અટાણે મને વેડવા વાઘરી મને મગજમાં ખરા તારી ભાષા હોય તો લ્યા.
શાંતિ મારી વાત સાંભળો. હા શાંતિ. એટલે પણ મારી વાત તો સાંભળ.
હા તો અમે તારી વાત હાલ તારી ભાષામાં કરી હાલ, અમે ભલે થઈ જાય, ભલે કુકડા ને બોકડા ને તારી દેવી ને આપણા બધા અટાણા રાહડે રમી હાલ.
ક્યાં કહું છું કુકડા ને બોકડા ને તું પીવા માંડ.
અલ્યા અમે સુધરી જા, અલ્યા આવો ન કરાય હો, અમે એના માન પાનથી માનીએ. અલ્યા
કોણ માનો છો?
અલ્યા દેવી પૂજક ને વેળવા દેવી પૂજક ને અમને માન કરીએ.
હાલ તું માથા છો કે તારી મેલડીમાં મેલડીમાં હું શું બોલતો હતો?
અલ્યા અમારા ઘરે મંત્રી મંત્રી આવે, બધાને સા પાણી કરી દી, બધાને પાઈ. અલ્યા
એટલે કાલ ઓલા લાઠી દરબાર ને તું જીમાં એમ બોલતો હતો, તું બોલ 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 કરે.
એટલે તું બીજાનો કરીમાં ને બીજાનો દાળિયો બનમાં તારો કરીને લે
તું દાડીઓ બીજાનો છોડ. કાલ હતો કેતો તો ને ફોન કરી
તો એ પાછો એટલે આને કર્યો હવે નાચમાં વખો પડ્યો, આનો કઈક કર્યો, કઈક દેવીનો દંડ કરીને આને છોડો એટલે હો.
તને પણ ક્યાં કહું છું નાઈટ નો તને હાલ હું ધારાયું ગણાઈ દઉં તને ધારાયું સાંભળવું છે?
હા તો તારા મને હાલ આપણી નાચનો ધારો ક્યાં હાલ તો હાલ તો નો નાચનો તો આપણો ધારો ક્યાં હાલ?
નાઈટ નો નહીં, તને સરકાર નો.
અલ્યા સરકારનો શું શું ધારો કરતો તો અમે કરી ખાના એટલે કાંઈક ભલે વાહ અમે ભલે હા હલા મારી ખાને આ રેવા દે ને અમે કાંઈક
એટલે લે લે તારા સાંભળી લે. તું આજે ધર્મ બાબત ઉપર બોલસ ને,
હાલ ને તો તારો ધારો ક્યાં દેવીનો ધારો બોલ હાલ કરી દી.
દેવી નો નહીં, તને હું મારો કાનૂની ધારો સંભળાઈ દઉં. લે
હાલ્યા તારા કાનૂની તારા અમને કાંઈ કરી નો દે લ્યા.
ત્રણ વર્ષની સજા અને જુર્માનો દેવી.
એટલે તું બીજે સજા છોડીને તારી સજા બધા અમને કાંઈ ન કરાય લે, અમે અસડના પેટના હોઈએ અમારામાં કાંઈ ફેર ન પડે લે.
હજી પણ બોલ.
એટલે આ બધો કરું હું, મને કોઈ ફેર જ ન પડે. તારે જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી દીજે.
તને હજી સુધી નથી ખબર. તું શું સમજે સ્ટામ્પ પેપર?
અલ્યા તારે જ્યાં કરવો હોય ત્યાં ફરિયાદ કરી દે, તારે જ્યાં બટકો ભરવો હોય ત્યાં ભરી લે, બાકી મૂકવો નથી લે.
તારા ઉપર કાનૂની કાર્યવાહી તને રખાવા દઉં.
તું કોકને ફોન કરીને કાંઈ ફાંકા મારીને તારા કાંઈ કાયદા બતાવતા ડરે એવો નથી લે હો.
ફોન તને કહેશે કે કોક ને ફોન કર. હું તને બે દિવસ તું મારો ફોન નથી ઉપાડ.
આ શું કામ ફોન કરવો તો તારે પપુડી કોઈ પૂંછડી કોઈ બેઠો રહે ને સાનો મુનો લે આમાં પડી માને પૂજ્યા.
તું મને મારો ફોન બે દિવસ નથી ઉપાડતો, નહીં તો હું તને વતાડે. બે દિવસ બધા વાતું કરસ ને,
હા તો અમે તો ફોન ઉપાડી લીધો ને તો બતાડી દે, જા તારે ક્યાંનો સુરત દેખાડવો
તારે ક્યાંનો સુરત જોતો બોલ.
મારે? અમે તારો કાંઈ આવે નહીં તો પપુડી કેવા એટલે તને ચૂ તો કરો એટલે.
લગાડ દે તો તને વતાડું.
એટલે આ ગાળ અમારે શું લેવા દેવી તને ગાળ દઈને? તું ગાળના લાયક જ નથી. ગાળ તો કોને દેવા હારો મારો હોય. હવે તું હા હલા મારી એને ગાળ દઈને મારે શું કરવો? એટલે ગાળ તો કોક મજબૂત માણસ હોય, કાંઈ ગામ ધણી હોય એના ગાળ્યું દેવાય. અમે તું સીમમાં પડ્યો તને ગાળ દઈને ગાજની ગાળે ભૂંડી લાગે એટલે.
એ મને બધું ખબર છે. આ તે તારી કમાણીનો ધંધો ચાલુ કર્યો.
અલ્યા કમાણી તો ગમે એમ કરી કરવી તો પડે ને.
કમાણી કરી
અલ્યા તારી દેવી હારી મને કમાણી કરી દે, યુટ્યુબમાં બચારા હા ભળે એટલે લાખો મળે હોય એટલે.
દેવીના નામે તો ખાઈ ગયો છે. તારો ધંધો છે બનાવે.
એટલે તો તારી દેવી હારી ને, તારી દેવી બોકડો ખાય, મારી દેવી યુટ્યુબ માંથી રૂપિયા દે એટલે હો.
હા હા બસ ને, મારી દેવી તને રૂપિયા દઈ રહી છે
તો તારી દેવીને તો આજ હાલવા નથી દેવી, યુટ્યુબે ચડાવી જોતો કરો.
તો સડા હેલ
તારો ફોટો તો દે એટલે હો.
ફોટો દઉં તમ તાર ફોટો દઉં બોલ ને વોટ્સએપ.
દે તો ખરા વાઘરી ફોટો તો દે તો ખરો. આપણી નાઈટમાં આવા ને આવા એટલે કાંઈક વખો કર્યો હો, ટાઢો પાડી લા ટાઢો પાડી કાંઈક દેવીનો વખો.
એટલે કેમ તું બીવી ગયો? ઓલા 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 મહેસાણા વાળા સીન તો બીવી ગયો તો ના
એટલે એકઈથી બીતો નથી હજી તારા મહેસાણા વાળાને લે, તારા પાકિસ્તાન વાળાને લે, અને તારી દેવી બધાને લેતો આય, બધાને આજે રાહડે રમાડવું એટલે હો તું રવા દે ભૂંડ્યા.
તને માફી ન મગાવી દીધું ને તો મારું નામ એ તો તને કોણ રાડે રમાડે છે જોજે તું.
એટલે એકાદો ફોટો છાપામાં આવે તો સાહેબ હો, તારો ડોહો કોઈના બાપથી પાછો પડતો જ નથી હોય. લ્યા
તું પણ હાથ તો આવી જાય એકદમ, પછી બધો પાસ.
એટલે તારો કાંઈ નો આવે, તું તારો હા હલા મારી ખાના એટલે રેવા દે ને આમાં પડી માને પૂજ્યા.
પણ હાલાને જેમ ગરદન મોડે છે ને એ દી
એલા એની શું ગરદન મળે તો હા હલો તો સિંહ ને મારીને જાને લીડા કાઢી નાખે ડોહા. હા હલાનો ડોકો મળે તો સિંહ નો મળવા જાને ન્યા તને ખબર ન્યા માના વર પાડી દે.
તું મોડવા કરી રહ્યો છે તું.
એટલે હા હા હલાના ડોકા મળે, કુકડો મારી નાખ્યો ને બોકડો મારી નાખ્યો. તારા સાવણમાં સિંહ તો સડે પાણીયરી ના હો તો એ તો કરો લ્યા.
એ હરખું બોલજો શ્રાવણ માને, તું હરખું બોલજે.
અરે આ તો સાવણ માને એને જનાવર તો છે જ ને લ્યા. સાવણ માને દીકરા હા ભણતો ખરો.
એટલે તને ઈ બી ખબર છે ઈ શ્રાવણ માને બોકડા કે દે ઈ બધું સડે છે.
એટલે સિંહ તો હોય ને એની પાસે લ્યા. ત્યાં તને ખબર ડોકો મળે, હા હલાનો ડોકો મળે, સિંહ નો મળે ને એમને હા હલાનો ડોકો મળે, બધાને મળવા નીકળે, સિંહ ના મળે ને એમને સિંહ ના મળે ને એટલો બધો હારો સિંહ ના મળી લે.
એટલે તું કોળીની દેવી નથી બોલવાની એટલે તું કઈ સમજમાં નથી આવતો. વેડવાની ઓલાદ છે તને કોઈની ઓલાદ? ઘડીક તું કોળીના બોલવા મળે, ઘડીક તું ઓલા આયર ને બોલવા મળે, ઘડીક
હો બધાને બોલવાનો હોય, મારી પાસે અધિકાર છે બધાને બોલવાનો. તું તારો કરીને ભળવાયું કોઈની નો કરી ભૂંડ્યા.
તું માંગસ શું?
હાલ
કોઈની પાસે માંગણું માંગસ તો બધી સમાજ
આ બધાની પાસે લેણો મારો નીકળે એલ્યા.
શું નીકળસ તારું?
બધાની પાસે રૂપિયા અને કોઈની પાસે લેણો.
બધા તારી માના બાપા બની ગયા તા તો તું બધાને દેવા આવી ગયો તો
હા અલ્યા બધાનો બાપો શું તું રેવા દે ને અલ્યા ભૂંડ્યા.
બધા તારા બાપા લાગે છે ઈ તું બધાને.
ઈ અમે ઈ હું જોઈ લઈશ પેલ્યા.
મારો બાપો અસલ કયો, અસલ કયો મારો બાપો? તું ઈ જ કરી રહ્યો છે મને.
હવે એ તો તારી માને પૂછજે ને ભૂંડ્યા, મારે નો કહેવાય કાંઈ, એ તો માં બતાવે આપણને નો
તું ઈ જ કરી રહ્યો છે મનસુખ રાઠોડ, તું ઈ જ કરી રહ્યો છે કે તું બધાને ઘસકાય ઘસકાય કરસ ને બધામાં એક ને તારો બાપો ગોતસ કે મારો બાપો અસલ કયો.
કાંઈ વાંધો. હા હા ઈ હું જોઈ લઈશ.
તારા સમાજ કાલ કે મારી સમાજ નથી ઓળખતો, મારી સમાજને નથી જાણતો.
હાલ ઈ જોઈ લઈશ. ઈ તને નો ખબર, તમે સીમમાં પડ્યા હો ને એને તને નો ખબર હોય.
તું સમાજનો જ નથી તો તું તારી સમાજ ગોતી રહ્યો છે એમ કે મને.
ઈ તું હા ભાઈ, તને હા હલા મારવા વાળા નો ખબર હોય, તારે તારે હા હલા મારવા વાળા ના નો ખબર હોય તો બીજી વાત જવાય.
એટલે તું હે ભાઈ થઈ જાના વાયડીનું કર દઉં.
તો કુકડા કાપી ખા અને તો તારી દેવી તારી દેવી કુકડા ખાય, તારી દેવી હા હલા ખાય, તારી દેવી કેતરડા ખાય, તારી દેવી સિંહ ખાય તો કરીને કઈ કે એમને તારી દેવીને સિંહ ચડાય ને લીંડા વેરી નાખે છે કે નહીં?
તારા જેવા તો મેં પાંચસો પચોતેર આયા તને બતાવ. હું હજી આયા ગુજરાત બાજુના સિટી બાજુના બતાડું હાલ કેવા લાગે.
કુકડા ચડાવતી છે. માલી દેવી કુકલો ખાય, માલી દેવી બોકલો ખાય, તારી દેવી સિંહ લે ને એકાદો વાઘ ચડાય, એકાદો ખોડિયારને મગર ચડાય, માં આણી નાખે છે કે નહીં?
એ મારી દેવી કે મારી દેવી કોઈ કુકડા નહીં કોણ આણી નાખે? એ તો તારામાં હોય તો તું સડાય.
બોલી મગર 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 પાસે જાય ને મગર હાલ મારી હાલ કે તને મગર ચડાવી છે, મગર માં ફાડી નાખે છે કે નહીં?
પંડિત શું કે, પંડિત શું કે તમારી દેવી સમજ ઓલું ચમત્કાર કરે, જાતિવાદ હટાઈ દે.
હા
તારી હારે કોક હતો ને મહણિયામાં તારી ઠાઠડી લઈને ફરતો તને ઈ જ તું.
હા
હા પંડિત શું કેતો તમારી દેવી ચમત્કાર કરે, તું પેલા કર. હાલ તું આયર કે હરિજનના ઘરમાં જઈને પેલા ખાઈ.
હરિજન નો કહેતો કે તારી માથે એટ્રોસિટી થાય, એટ્રોસિટી થાય, હરિજન નો કહેતો.
હે એટ્રોસિટી થાય
હા આ નંબરમાં નંબર નાખાય ને એટલે તારે ફોન બંધ કરવો છે ને માફીના વિડીયો મૂકવો છો, એમાં તારી માથે એટ્રોસિટી થાય. ઓલો સ્ટે ઈ સ્ટેમ્પ પેપર ભૂલી જાય ને હમણાં ટી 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 મિનિટ જતા.
તો જાતિવાદ તો તું ઊભી કરી રહ્યો છે.
એટલે પણ તું અટણ હરિજન બોલ્યો.
તું બોલ્યો છો, આમાં રેકોર્ડિંગ છે.
હા હા હું બોલ્યો સૌ, તું કે
હા તો એ ત્યાં તારે તારે ધંધુકાના પોલીસ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપું છું,
હા તો
આપું છું. હાલ હાલ તારું આખું નામ બોલ.
તને ખબર છે કોઈને થાય છે?
ઉભો રહે, તારા બાપનું નામ બોલ. ઉભો રહી ગયા. લાય તારા બોલ પેન, બોલ પેન લઈ લાવ, બોલ પેન, બોલ પેન. એ નામ લખ, નામ લખ.
હા લાઈક લાઈક
હાલ હાલ બોલ, નામ બોલ.
હે લાઈક લાઈક ફટાફટ લાઈક.
ઉભો રહે, ઉભો રહે. અરે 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 હાલ હાલ લખ, હાલ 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 બોલ, તારું નામ બોલ, તારું આખું નામ બોલ.
આશીષભાઈ કોઠારિયા.
ચાલુ રાખ. હમણાં જોઈ તારો મોબાઈલ નો બંધ થઈ જાય, મને કીજે. આશીષભાઈ, આશીષ,
એટલે આ લઈને તારો મોબાઈલ, તને હજી ખબર નહીં તું કોઈની વાત કરજો.
તું ક્યાં તોપ છો ધીરો રની.
હું ખુદ એડવોકેટ છું, તને તો
હા આશીષ, અરે એડવોકેટ હોય તો એ એડવોકેટ હોય તો સનદ વગરનો રહીને પાછો બોકડા કુકડા કાપવા ચડે છે બધે.
બોકડા ને બોકડા બધું ખબર તું એકવાર
આશીષભાઈ હાલે આશીષ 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 બોલ, આશીષ સરખો બોલ.
મને ફોન કરાવ, મારે ઈ જ જોવું છે.
હાલ
એકતાની સાણેસ મારી માથે ફોન આવે, તારી માથે કેટલી કાર્યવાહી કરાય દે. કાલ
તારે જ્યાં તને તને આ દુનિયા તારી, તારે જ્યાં કેસ કરવો ત્યાં કરજે. જા, તને છૂટ છે.
બાપનું નામ લઈ, બાપનું
તારે તારી તારાથી બી ની તારો કહું છું કાપર ના હોય ડરે બી.
બધા બાપનું માનું બધા.
હાલ તું લે. હાલે હાકુ હવે દેખાડો કરીમાં બોલ. એ ધીરો રે, દેખાડો કરીમાં. હાલ આશીષ આખું નામ બોલ, તાર બાપનું નામ બોલ, તાર બાપાનું નામ બોલ.
હે હિંમતભાઈ કોઠારિયા. લાઈક લાઈક
હા આશીષ હિંમતભાઈ, હિંમત કોઠારિયા.
હા
આ કોઠારી પણ દેવી પૂજકમાં નો આવેલા
એટલે તું લાઈક
કોઠારી. હાલો હવે મને એમ છે ખોટું નામ બોલે તાર બાપો બદલાવે ને તો બધે આખું નામ બદલાવ્યું છે તે. આ કોઠારી દેવી પૂજકમાં નો આવે, સુધરી જાય ને ડાયો થઈ જાય ને સાચું સરનામું દે ફોટો ભાઈ. આ કોઠારી એમાં નો આવે.
પણ તારા
એ એ તારી અટક ફેરવવા માંડ્યો અને હું એ કે છે જાને હવે લુખા. હાલ હાલ મને મોબાઈલ નંબર તારા લખી નાખું, ચાલ જવા દે, હું તારું કરું ચાલ. અને આપણે ધંધુકાર ક્યાં રહેશ?
ફોન કરાવશ ને
હા ધંધુકાર ક્યાં રહેશ?
ધંધુકાત રહું છું.
આ ધંધુકા કઈ જગ્યાએ?
તું ફોન કરાય ને પોલીસ વાળા ગોતી લેશે ને. લેને તું ક્યાં માનો?
પોલીસ વાળા નહીં, હમણાં બીજા બાપા કેટલાય દાડા સેટ છે હજી તને મારા દાદાની ખબર નથી કાકા. તને હમણાં કેટલા જણા ફોન કરે છે ને, હમણાં તું વકીલને પટાઈ નીકળી જાય ને હમણાં આવી છે એ છે વીડિયો વાયરલ થવા.
તને કેટલા જણા ફોન કરે?
ફોન બંધ ન કરતો જો, સાંભળી લે આ કોઠારી, તું જો ઓરિજિનલ દેવી પૂજકના પેટનો હો તો ફોન બંધ ન કરતો.
એ તત્સલ હાસુ બસ ફોન નો બંધ કરું જા તમ તાર.
હા જા બસ ઓકે. હાલ હમણાં જો હમણાં તાર વડીયો વાયરલ કરું છું.
આવ આવ.